જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મિત્રો. તો આજે જઈ રહ્યા છીએ અમે ચાલીને Kotda, અને ચાલો જઈએ તો વ્લોગમાં બન્યા રહેજો.
Kotda. સોરી મૂકી.
તો પૂજાને લચ્છી પીરવી દીધી છે પરાણે, અને રસ્તામાં હજી ઘણું આવવાનું છે અને કહું છું કે બધું પીમાતું પીધે જ રાખી છે. આમે ખાવાની શોખીન છે અને હજી તો એક કિલોમીટર આવેલા છે.
આ હા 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 પેલા જ્યુસ પીધું, ખત વાળું હતું ને કઈક એ, અને હવે લચ્છી.
હા બોલો, આ બધું પીધામાં જ છે. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. એક કિલોમીટર આવેલા છીએ હજી.
એક
તો જો પૂજા જોવા માંડી રસ્તામાં કૂતરા, એ કે મારે કૂતરું લેવું,
આ તારો
આ ગમી ગયું એને.
એ પૂરા
તો અમે પહોંચી ગયા છીએ વાઘનગર અને
વાઘનગર. હવે ચાલી ચાલીને હાલ થઈ ગયા છે બેહાલ. તો ગાઈસ, તમે બન્યા રહેજો અમારી ચેનલમાં. હજી Kotda જઈને તમને બધું બતાવશું. હજી ઘણું આઘું છે Kotda.
અને સાગરે વારી લીધો છે ફેટો,
પાઘડો પાઘડો પાઘડો
કે કેમ કે કોઈ છોકરીઓ આમ જોવે નહીં ને બાબા જેવા લાગે.
તરત કે આ તો દાદા છે.
અને આ અમારા રોહિતભાઈ ઓઢણી આપી દીધી છે એને.
ડિસ્કા ડિસ્કા.
ચાલો વ્લોગમાં બન્યા રહેજો. લો લો હવે તો થાકવા આમ થાક લાગે એટલે થોડુંક જીભ ઓલું થાય છે, કાંઈ નહીં, માફ કરી દેજો જે ભૂલ થાય.
હમણાં હમણાં
બ્લોગમાં બન્યા રહેજો. તો પૂજા ખાવા માંડી પૌવા બટેટા, અને જો પબ્લિક પણ ઘણું છે અને અહીંયા પૌવા બટેટાનું દાન થાય છે.
આ અમારું ગ્રુપ,
હા અમે બધા ચાલવા વાળા.
આ મારા સૌથી નાના દેવર.
હા બોલી નાખો હાલો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને વિડીયો ગમે સબસ્ક્રાઇબ કરજો.
હાથ બે ગયો મારો.
વાહ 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 વાહ.
દેખો બધા બેહી ગયા છે અને સાગરભાઈ અહીંયા થાકી ગયા છે અને તરબૂચ ખાય છે.
તરબૂચ ખાઈને બેઠા છે.
જયસુખભાઈ રોહિતભાઈ પાણીની બોટલો હારે કેમ કે લાગી હતી આ કિરણબેન ને તરસ, અને અહીંયા તરબૂચ હતું એટલે બેહી ગયા. અને પૂજાને ભાવે બહુ તરબૂચ.
ખાઈ લીધું મેં.
હવે બેન નીંદર આવી, બેન ને નીંદર આવે હવે.
નીંદર નથી આવી. આ આ આ નહીં થઈ, આ થઈ. હવે
તો પહોંચી ગયા છીએ કડસાળે, વટી ગયા છીએ અને હવે તો ભજીયાનો પ્રોગ્રામ, તો ભજીયા ખાવા આવી ગયા છે. જો આવી ગયા ભજીયા.
આવી ગયા છે ભજીયા. સાગરભાઈ કેવા લાગ્યા ભજીયા?
એક નંબર છે, આ બીજી વાર લેવા યાદ.
કિરણબેન તમને? મસ્ત મસ્ત. આ તો કેટલી ડીશ ખાલી કરી નાખી. આ ભજીયું માનત ગાઓ.
તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે Kotda અને આ બાજુ જોઈએ તો ચાલતો તો મેળો. અને આમે તે પૂજાની બધા થાકી ગયા હતા બહુ જ, કેમ કે પચીસ કિલોમીટર હાલીને આવ્યા છે અને ફાઇનલી પહોંચી ગયા છીએ Kotda. અને Kotda પહોંચીને મેં કીધું સુઈ જઈએ ઘડીક અને સવારે નીકળી ગયા મંદિર તરફ. અને ફાઇનલી આવી ગયા છે મંદિરની ઉપર.
અને પછી માતાજીના દર્શન કરી અને પછી મેં કીધું જઈએ કોરમાં. અને આવી ગયા છીએ કોરમાં દરિયાકાંઠે અને દરિયાકાંઠાનો નજારો કંઈક આવો છે.